ગુજરાત યોગ બોર્ડના દેખરેખ અને સમર્થનની આયોજિત આ સત્રમાં પ્રખ્યાત યોગ વ્યવસાયિકો તરફથી નિષ્ણાંત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ઓએનજીસી અંકલેશ્વર એસેટના તમામ કર્મચારીઓ તેમના પરિવારના સભ્યો અને અંકલેશ્વર અને ભરૂચ શહેરના ચારસોથી વધુ નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો સમુદાયની સામૂહિક ભાવના અને સક્રિય સંડોવણીએ આ કાર્યક્રમને ભવ્ય સફળતા અપાવી અંકલેશ્વર ઓએનજીસીની આ પહેલ એસેટની પરંપરાગત સુખાકારી પ્રથાઓ દ્વારા આરોગ્ય અને એકતાની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાની સતત પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે